સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસાજીની મુવાડીમાં ખુલ્લેઆમ રહેણાંક મકાનમાં લેડીઝ કિંગ કરી રહ્યો છે ઇંગ્લિશ દારૂનો વેપલો. ગુજરાતમાં દારૂબંધીના દાવા ફરી બન્યા છે સવાલ હેઠળ. ગુજરાતમાં દારૂબંધીને લજવતો વધુ એક શરમજનક કિસ્સો સામે આવ્યો. સાબરકાંઠા જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશનની રહેમ રહે ચાલતા વિદેશી દારૂના અડ્ડા હોવાની લોકમુખે ચર્ચા. તલોદ પોલીસ સ્ટેશનની નજરની સામે જ જસાજીના મુવાડી રેલવે ટ્રેકની બાજુમાં રાજદીપસિંહ નામનો બુટલેગર વિદેશી દારૂનો વેપાર થતો હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. તલોદના વહીવટદાર અને બીટ જમાદાર જિગ્નેશભાઈના રાજમાં ઇંગ્લિશ દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. દાવો છે કે અહીં રેલવે ટ્રેકની પાછળ એક ગાડીની અંદર દારૂ રાખવામાં આવે છે અને ઘરમાંથી દારૂ આપવામાં આવે છે. આ આખો કિસ્સો પોલીસના મૌન પર પણ સવાલ ઊભા કરે છે. પોલીસની મિલીભગત વગર તો દારૂ ગુજરાતમાં ઘુસાડવો અશક્ય છે. એમાંય તલોદ પોલીસ સ્ટેશન પહેલેથી જ બુટલેગરો સાથેના ભાઈચારામાં નામચીન રહ્યો છે. લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળે છે. વધુ તલોદ પોલીસ સ્ટેશનના બુટલેગરોને અમે કરીશું પર્દાફાશ. ટૂંક સમયમાં જોતા રહો અમારી બ્લુ ક્રાઇમ ન્યૂઝ, જનતાની સાથે.
ક્વાર્ટર જોયું હો ને, આપો ને એક ક્વાર્ટર. હા, કો આરએસ આપી દે.